સૌ જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આપણે ઉઠી ગયા ને સવારના વાગ્યા સાત. આજે આપણે જવાનું છે મંદિરે તાવાનો સામાન લઈને. બધો તાવો છે એટલે દર રવિવારે અને મંગળવારે તાવો હોય. તો ચાલો, આપણે થઈ ગયા રેડી. તો હવે જલ્દી આપણે દીવાબત્તી કરીને જાય મંદિરે. તો તાવાનો સામાન લઈને આપણે જાય છીએ મંદિરે. આપણે મંદિરે પૂગી ગયા. રેમ્બોભાઈ બે લંગરિયાન પાસે બાકાજી કે ચાલુ. એ આયા નહીં, હાલો આમ. તાવાનો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે હાથેથી પૂરી બનાવશું. પાર્થ પાર્થ આવ્યો છે ગૌશાળા મંદિરના તાવામાં અને આવતા વેત મેહુલભાઈ વધાવે છે, આ કરનાક તે કરનાક કામ, પછી કે કે બોલે છે. માસી ફૂલ મેહુલભાઈની બેઇજ્જતી કરે છે. બરાબર છે માસી? હજી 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 બરાબર છે તમ તારે. પાર્થને આંગળીમાં વાગ્યું નારિયેળ વધેરતા. બતાવ તો ખરા, શું વાગ્યું? વધારે વાગ્યું છે? હળદર લગાવી દે. તાવાની પૂરી બનાવીને તૈયાર. આ બધું ભઠ્ઠો ચાલુ. ક્યારના ધમાલ કરતા હતા બેન, હવે જો કેવા હોઈ ગયા બે.
અમારા આંગણે પધારો, તમે
ક્યારના મસ્તી કરતા હતા.
અમારું
હવે આપણી વચ્ચે ઉપસ્થિત છે મનીષભાઈ રામાણી, કોન્ટ્રાક્ટર. બેનની વતન યુટ્યુબ ચેનલ છે. બેન યુટ્યુબમાં મેકઅપ ટિપ્સના વિડીયો મૂકે છે બે ત્રણ વર્ષથી. તમારું નામ શું છે?
રિયા મકવાણા.
રિયા મકવાણા કરીને છે. માતાજીનો તાવો થઈ ગયો પૂરો, માતાજીને જમાડી દઈએ. આપણે રાજુ, આપણો મિત્ર, ચાર પાંચ વાર સોશિયલ મીડિયા ચાલુ કર્યું પણ ખબર નહીં કેમ કન્ટિન્યુ કરતો. ભાઈ, કન્ટિન્યુ કરતો. રીલ્સ ને એવું બનાવવાનું ચાલુ કર્યું, થોડોક ટાઈમમાં મૂકી દે, થોડોક ટાઈમમાં મૂકી દે.
એની રીલ્સ વાયરલ થઈ છે બનાવેલી, પણ તોય કન્ટિન્યુ નથી કરતો. કન્ટિન્યુ કરે ને તો આપણે પહોંચી ગયા વાડીમાં. તો પાથરી લઈએ બધું, હવે જમણવાર ચાલુ થવાનું છે એટલે પછી આ બધું અહીંયા ગોઠવશું જમવાનું. અત્યારે બસ આ જમવા માટે બધું પાથરવામાં આવે છે. આ અત્યારે કુટુંબ જો આ મધુમાસી કાલ આપણને વિડીયો વાળા ભાઈ કેવા વાળા નવું નામ દીધું વિડીયો વાળા. આપણા રેખા માસી ખાજો રેખા માસી હરકું. આ પ્રીતના કાકી આપણા નામ છે જલ્પા માસી.
નામ નથી ખબર.
હા કાકી. શૂટર લોગ ઇકો લઈને આવી ગયા બધો સામાન ભરવા. ઘરે સામાન પહોંચાડવાનો છે એટલે કિડનેપિંગ કરવા જાયેલા છે ભાઈ. ભરી લે એકાદ બેને ભરી જ લેવાના છે.
બસ લે બસ લે બસ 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 ખુરશી આવી ગઈ.
ચાલો ચલો ભરવા મળો ભરવા મળો. ચાલો ભાઈ ખાઈ પીને આપણે નીકળી ગયા લોંગ ડ્રાઈવ પર.
ઓય તું ઓલું ઓય તું ઓલું ગીત વગાડી.
છાશ પીવા.
આ રોમાધણી નો ટેકો હો વાલા.
એસટી ની બહુ જલ્દી આવી ગયું નહીં? બહુ જલ્દી આવી ગયું. લોંગ ડ્રાઈવ શોર્ટ ડ્રાઈવ થઈ ગઈ.
એક નંબર, એક નંબર ભાઈ, એક નંબર એક નંબર કાકા.
એક નંબર. ઓનર કાકા પોતે. હું કયો કાકા? કાકા હું કયો? કાકાની લસ્સી એટલે એક નંબર એમ. વર્ષો પહેલા જે બ્રિજ બનતો બંધ થઈ ગયો એની સામે. અત્યારે વાગ્યા છે દિવસના સવા પાંચ. આપણે આવ્યા ધાબે પતંગ ચગાવવા. ચગાવવાની ભેગી યારે કપાય તને ગઈ. કેટલી વેચ કાપી?
બે ત્રણ કાપી નાખી મિતલા.
બસ ફાંક મારવાનું ચાલુ, બે ત્રણ કાપી લઈ ગઈ.
ચાર ચાર તો કદાચ મેં કાપ્યો.
એટલે આ બાજુ જો કે
ચાર ચાર પેસ કદાચ મેં કાપી નાખી.
કદાચ
કદાચ નહીં, એટલે ચાર તો ઓછી કીધી હો.
યાદી હતી.
કમસે કમ છે ને, જો અહીંથી જે ચાર પતંગ આવી શકતા હતા, વીસ પતંગ આ બાજુ એક ધારે જો લેતો જ, એક એક જ ગાય લેતો જ.
ઓ my God, એક જ ગામમાં વીસે વીસ ને કાપી લાગ્યા. વાહ, ચોવીસ એક એક હારે એક હારે ચોવીસ, એક હારે ચોવીસ, મોટો ઘા.
અને ચોવીસ આ બાજુ ચાર ને આ બાજુ વીસ. એક એક હારે એક હારે ઘાસ ઘાસ મોટો ઘા.
તો અત્યારે વાગ્યા આપણા સવા છ અને અંધારું થવાનો ટાઈમ એટલે આપણે ઉતરીએ હેઠે. હવે જાશું ગૌશાળા. આપણે આવ્યા પાછા ગૌશાળામાં. કોણ દેખાણું જો આપણને?
સેલિબ્રિટી.
સેલિબ્રિટી સાગરભાઈ. કેટલા મહિના પછી મળ્યા છે સાગરભાઈ? સો ટકા. કેટલા મહિના થઈ ગયા સાગરભાઈ, યાદ કરો?
રેગ્યુલર જ આવું
પણ આપણે ભેગા નથી થતા ને.
આપણે વેરા.
જો બે લંગરિયા ક્યાં ધમાલ કરી કરીને હુઈ જાય, ધમાલ કરી કરીને હુઈ જાય.
આપણે ગૌશાળાથી આવી ગયા ઘરે. પપ્પા અને મમ્મીને જમવાનું બાકી છે હજી. મમ્મી બનાવે છે હજી રોટલી ને ચા, સરકારી જમવાનું. મારે જ્યારે ઘરે જમવાનું ન હોય ત્યારે મમ્મી ને પપ્પાને સરકારી જ હોય, રોટલી ને ચા, સાદું ને સિમ્પલ. હું કે મમ્મી સરકારી જ ખવાય એમ.
સરકારી સારું પ્રાઇવેટ કરતા.
દીપકભાઈ,
શું કહે ભાઈ?
ચાલો આપણો હિસાબ કરી નાખો કેટલો હતો.
બ્લોગ તારે ચાલુ જ છે?
હવ
એટલે ઈ કેમાં, યુટ્યુબ કે
યુટ્યુબ યુટ્યુબ જો આ દીપકભાઈની દુકાન છે,
બોલતો?
Niraj Savaliya Vlogs, આ હનુમાનજીના મંદિરની સામે બધું જ કરિયાણું રાખે, એક નંબર. ચાલો દીપકભાઈ મળ્યા, જય ભગવાન.
જય ભગવાન.
દીપકભાઈની ને આપણે હિસાબ પતાવીને હવે આવી ગયા આપણા પતંગ ભંડાર પર. આપણે પતંગ વેચવા હતો લાવ્યા છીએ એક મિત્ર મંડળ હારે, અને હજુ ઘણી બધી ઘણો બધો સ્ટોક પડ્યો છે આપણી પાસે. સો મિત્રો, આપણે આવી ગયા ઘરે. રાતના વાગ્યા છે સાડા દસ અને આપણો આ બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.